તો ભાઈ, મારું બાઈક અહીં મૂક્યું છે, હું અહીંયા ઊભો છું. હવે આપણે અહીંથી running ચાલુ કરીશું અને જે બોર્ડની આપણે વાત કરી હતી સામે દેખાય છે, બરાબર? તમને નજીક જઈને બતાવજો એ બોર્ડ, જોઈ લેજો. આગલા વિડીયોમાં કોઈ લાઈક, કોઈ સબસ્ક્રાઈબ છે નહીં, એટલે પ્લીઝ મારા વિડીયોમાં લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દેખાય છે બોર્ડ? અહીંથી આપણે running સ્ટાર્ટ કરીએ છીએ, જોઈ લેજો આ બોર્ડ, બરાબર? running સ્ટાર્ટ છે આપણું. મારે 500 મીટર બાકી છે, 6 કિલોમીટર પૂરું થવા આવ્યું છે. એટલે મિત્રો, ગઈકાલનો વીડિયો કોઈ લાઈક નહીં કર્યો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Prayosha Fitness. તમે જોઈ શકો છો બહારનો સીન કેવું છે મિત્ર. એટલે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, લાઈક ઠોકવામાં પાછા ના પડતા, બરાબર? રોજ આપણે નવા નવા વીડિયો લાવીશું, નવા નવા વીડિયો મૂકતા રહીશું. શું હાલત જુઓ છો કેવી છે? મજાનું running. આજે વરસાદ પણ નથી મિત્રો. તમે પણ આવી રીતે દોડવાનું રાખો સવારે ઉઠીને. પહેલાં 2 દિવસ 2-2 કિલોમીટરનું રાખો, ત્રીજે દિવસે 1 કિલોમીટર એડ કરી દેવાનું, ટોટલ 3 કિલોમીટર. એક વીકમાં 6 કિલોમીટરનું લઈ લેવાનું, 3 જવાનું, 3 આવવાનું, બરાબર? ચાલો મિત્રો, મળીએ. લાઈક કરતા રહેજો વિડીયોનું. તો બધું 12 કિલોમીટરમાં running કરવાની મજા જે આવે છે ને, એટલે જોયું કઈએ મજા નહીં આવે. રાજા જેવી ફિલિંગ આવે છે, રાજા જેવી, બહુ મજા આવે.
રોજે રોજ 6 થી 12 કિલોમીટર દોડવાનું રાખવાનું, શરીર માટે બહુ સારું છે. 1-2 કિલોમીટર દોડો પણ ઉઠો. એકવાર તમે 2 કિલોમીટર જશો ને એટલે તમને રાજા જેવી ફિલિંગ લાગશે, મજા આવશે. આપણે કંઈક કરીએ છે. આખો દિવસ તમારો એકદમ સ્મૂથ જશે, કોઈ જાતનું ટેન્શન વગર તમારો દિવસ જશે. એટલે રોજ ઉઠીને બહુ નહીં પણ એકાદ 2 કિલોમીટર, 3 કિલોમીટર જેવું દોડવાનું રાખો, બહુ મજા આવશે. રાજા જેવી ફિલિંગ થાય છે પૂરેપૂરી, બહુ મજા આવશે. વિડીયોને લાઈક કરશો તો એથી વધારે મજા આવશે. તમે જેમ વિડીયોને લાઈક કરતા જશો ને એમ મને કિલોમીટરમાં વધારો કરવાની ઈચ્છા થશે. તમારી એક લાઈકે હું 1 કિલોમીટર વધારી દઈશ. જોઈએ કેટલી લાઈકો પડે છે અને ફાઇનલી કરી બતાવીશ, આજે નહીં તો કાલે. ચલો, હજુ બાકી છે મારે 2 કિલોમીટર. તો દોસ્તો, ફાઇનલી આપણું 12 કિલોમીટરનું running પૂરું થાય છે, બરાબર. તમને કદાચ પેલું બોર્ડ દેખાતું હશે મારી પાછળ, જોઈ લો. કિલોમીટર પૂરા. આપણે જે જગ્યા પર હતા એ જગ્યા પર આવી ગયા. એટલે મિત્રો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીં આગળ મારું બાઇક પડ્યું છે, જોઈ લો. બતાવ્યું તું મેં તમને જતી વખતે, દેખાય છે બાઇક, સામે રસ્તો. તેથી આપણે running ચાલુ કર્યું હતું. અને આપણે બોડીની કન્ડિશન જોઈ લો, 12 કિલોમીટર ફરીની. લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. કે સબસ્ક્રાઈબ છે નહીં આપણી જોડે, કરતા રહેજો. ચાલો મિત્રો, મળીએ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.